Hi. Hello family members and welcome back to my channel.
તો હું કે યુટ્યુબ ફેમિલી, તો આજે આપણે છે રીંગણાના ઓરાનો પ્રોગ્રામ. તો અમે આવ્યા છીએ અમારી વાડીએ તો રીંગણા ઉતારવા. અને જો આ ઓય બદલા.
ઓહો.
શું કે? તો આપણે ઉતારેલી રીંગણા, બતાવું તમને રીંગણા. અને આ કંઈક એડા છે આવા આપણા, આ વાડી છે. હા, એ કરો. જય હો. હા, અને જો ભાઈ આ રીંગણા તોડવા મંડી ગયો છે હવે. હલો, તે કીપાલ બાપુ આ બાજુ જોવો જરીક. શું કે રીંગણા ઉતાર નાખશું તઈ?
રીંગણા ઉતાર નાખ્યું.
હા, ઓ મોટા મોટા લેના ભૈયા, ઓ કાણા વાણા મત લેના.
Okay okay okay.
કે હા એસા, હા બરોબર છે ઈ. તો ચાલો મિત્રો, આપણે રીંગણા ઉતારી લઈએ, પછી પાછા મળીએ તમને. તો ભાઈ આપણે રીંગણા ઉતારી લીધા છે અને આ જોઈ લ્યો કંઈક એટલા રીંગણા થઈ ગયા છે.
હાલો રીંગણા તોડવા આવ્યા અમે.
હા, રીંગણા ભાઈ તોડી લીધા બરોબર. અને આ જુઓ એટલા રીંગણા કંઈક થયા છે. અને હાલો હવે આપણે અહીંથી જઈએ સીધા આપણે વાડીએ, જો કે બીજી વાડીએ. કેની વાડીએ જવાનું હો?
માલદેવભાઈની. માલદેવ.
તો આપણે પાછા રીંગણા લઈને અને નીકળી ગયા છે એ. અને આ ભાઈ કોણ હાલે વિડીયો કોલમાં કોણ હે બતાવી દેજો. આ આખું ઓરાનું ગ્રુપ આવે છે રીંગણાનું. તો હાલો જઈએ અને બતાવું તમને સીધું જ. અને આ છે આપણો કપા. અને આપણે કપા હોહરવા ભાઈ જાય.
ભાઈ
ભાઈ આપણે કપા હોહરવા જઈએ. બ્લોગ બનાવવાના ચક્કરમાં આપણે હમણાં ચક્કર આવી જાય અને આપણે હમણાં પડી રહે તો પછી આપણે દવાખાનું આવી જાય, દવાખાનું આવી જાય બસ.
જય હો.
હા એમ. તો હવે આપણે જઈશી પાછા. કપા બહુ આવે છે આડો, તો
મોઢામાં મારી રહી જાય જોતો હાવ.
મોઢામાં મારી જવું હોય ભાઈને કપા.
એક તો ભાઈ, એક તો રૂપાળો હારો હો.
હવે વધી ગયું આપનું બ્લોગમાં.
સુઈંદે.
તો આપણે હવે મળીએ આગળ. આવા રસ્તા હોય કંઈક ભાઈ અમારા વાડીના. આવી જાઓ, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. આવી જાઓ, હાલો આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. હવે મારે ધ્યાન રાખજે, આજ તો હું 16 વારના શેડા ઉપર શેડો છું. હા, હું તો બ્લોગમાં હાલું, હું તો મારે આને આને ખાઈ લેવા દેવાના. એ મારે. અને ભાઈ બધી ઓરાની માલ સામાન સામગ્રી પણ લઈ લીધી છે. હવે આને સુધારવા જવાનું છે. તો ભાઈ આપણે અટાણે ત્રણ લોકો આવી ગયા છે અટાણે. લોક ચાલુ છે, હજી ક્યાં ઓરો જમી ક્યાંથી લઈ, હજી તો બનાવવાનું બાકી પડ્યું બધું.
વ્લોગ ચાલુ.
અને અહીંયા હજી કઈ લાઇટની વ્યવસ્થા કરી છે નહીં. અને બધો સામાન લઈને આવી ગયા છે. અને લાઇટ તો જોઈએ ને કાકા, બનાવવું બોલો.
લાઈટ વિના શું કરીએ અમે અહીંયા?
વીઆઈપી
લાઈટ ને બધું કાંઈ છે નહીં. લાઈટ જોઈએ તો બધું અહીં થાય, નકર કાંઈ નહીં થાય.
ફોકસ નથી કરતું બાપુ.
પિસ્ટન
હમણાં આઈફોન આવી જાય પછી આઈફોન બનાવશી. આ મોબાઈલ નું થોડુંક
આઈફોન નો બાપ. બાય બાય.
રોસ્ટિંગ માર દ્યો.
नहीं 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 नहीं, गाली नहीं, गाली नहीं भैया।
આ વિવો નો ફોન છે.
नहीं, आईफोन है भैया, ये विवा विवा कुछ नहीं है, देखो।
देखो, बाबा हिंदी चालू किया हमने अभी, वो नवा नवा भर्ती हुआ है ना छोकराओं, तो इसलिए हम इधर व्लॉग बनाने आए हैं वाड़ी पर। ओ आप आज हम क्या बनाने वाले हो? રીંગણા का ओरा। ओरा बनाने वाले, गुजराती भाषा में हम कहते नहीं ना, तुमने तो कभी देखा नहीं होगा।
नहीं नहीं नहीं, तुमने तो कभी देखा नहीं होगा, आज हमको तुमको दिखाए।
હવે આપણી બફાટ બહુ વધી ગઈ છે.
हाँ, Okay okay.
Okay okay, હાલો હાલો ભાઈ, રેડી. હવે આપણો આઈફોન આવી ગયો, હવે એમાં વ્લોગ સીધો બનાવીએ. હાલો ભાઈ, સીધા આઈફોનમાં કન્વર્ટ થઈ ગયા એન્ડ્રોઈડમાંથી. અને આ બધા જો તૈયાર થઈ ગયા છે, નકરા જઈ છીએ આપણે ઘરે આવ્યા હતા. આ બધું માલ સામાન થોડો ઘટતો તો લેવા આવ્યા હતા. પતુભાઈ અહીંયા આવો, ક્યાં જવું છે?
મીટિંગમાં.
શેની?
ઓરો.
ઓરો.
આખો છોકરો ઓરો.
અહીંયા આગો ઓરો ઓરો.
છોકરો આખો ઓરો. ક્રિશભાઈ ઓરો ઓરો ઓરો.
ક્રિસ આ બાજુ જો, આ બાજુ આમ જો તો ખરી, ફેસ બતાવ દે તારું. તારે કાકા ડિમાન્ડ છે માર્કેટમાં.
એ આપણું સારું છે ભાઈ. હા
હા, મોરા મોરો એમ કહી દે એકવાર.
મોરે મોરે.
સિસ્ટમમાં જ નથી આવતું આપણી. ઓ ભાઈ, આ ઓરો શેકવાનો હે તે બર્તન કાઢીએ. પથુભાઈ જોઈ જોઈને કાઢજો હો.
हाँ भाई, हाँ भाई,
આ વાળ ફોરી રાખશે કોકની, બાકી વાળ ફોરી ફોરી જો બર્તન બધા કાઢે છે. અને વાહ બે લોકો ભઠ્ઠો કરે છે, આ ભઠ્ઠો કરે છે. અને જો ક્રિસ આવ્યો, ક્રિસ તો આમાં દેખાય નહીં.
અરે અહીંયા લઈ જાય લાઈથી. અરે અહીંયા આ લઈ જાય લાઈથી.
હાલે લઈ જા, જીણા જ છે ભાઈ, હાલ ને લઈ જા વાલો અહીંથી. આ અમારા કડીશભાઈ, અમારા કડીશભાઈ સરગાવે છે.
અલે અલે મૂક દે હેઠે,
રેણિયા આ પથુભાઈ અમારા બર્તન ભાંગે. આ ભાઈને આ કામ મળ્યું હે, આ ભાઈને આ કામ મળ્યું હે, અને બે જણા હજી વાં બેઠા એને ઈ કામ મળ્યું હે, અને મને વ્લોગ બનાવવાનું કામ મળ્યું હે. હા હા ના કામ તો બધા કરે જ છે, બરોબર છે.
મૂક દે. બ્લોક બંધ થઈ ગયો.
આજ હરગી નહીં રહી લગભગ. વ્લોગ ચાલુ હે પથુભાઈ, હરગી રહે ભાઈ
ના, આજની તારીખમાં લાગતું નથી.
આજની તારીખમાં ઓરો.
હરગવા તો દે હે હાલમ કેમ મારે. એલા હું ભાંગી ભાંગી નાખું ઈ એકના બે કટકા કરીને નો બાજુ નાખે ઘરનો.
એ
તું પેલા હરગવા તો દિવેલા.
મંગા હું ખબર.
હા એ માને મારો મોબાઈલ
એવું કે દાંત કાઢવાના આવતા હતા. આ રહ્યો તારો મોબાઈલ ભાઈ.
આનંદ.
આ બે જણા અહીંયા ડુંગળી ઉતારે હે. આ ભાઈ તો કાનપટ્ટી પહેરીને આવ્યા છે. હા ઈ કરાય.
તો
કેટલા કિલો ઓરો બનાવવાનો?
ઓરો ને બાપુ, ઓરો થાય લગભગ તમારા શુભ લગ્ન પ્રસંગમાં ઓર્ડર બોર્ડર લેવાનો
જોરથી બોલ થોડું.
10 કિલો થઈ ગયા હે.
હોય તો
10 કિલો ઓર્ડર થાય. તમારે જો ઓર્ડર દેવો હોય ઓરાનો તો નંબર બોલ્યો 98 2 99 મોડું ઉઠાડું 999.
નંબર મોડું ઉઠાણું તો 999.
રેડી રેડી.
હા, એમને હજુ શિયાળો હાલે અમે.
હાલો ભાઈ, શિયાળો હાલે અમની ટીકડી લઈ લેવાની થઈ હતી એ કરાય.
હમ Ready ready complete.
Finally હવે ફટો હરગી ગયો છે. આ ત્રણ જણાને એવોર્ડ આપવામાં આવશે, એ પણ ઘૂઘરિયો એવોર્ડ. હાલો ભાઈ, તમારું નામ લખાવો, પાન કાર્ડ ને આધાર કાર્ડ લાવો.
હાલે ઘીરે ભૂલાઈ ગયું.
નામ લખાવો તમારું. જોજે રિવીલ થઈ જાય આમાં બધું, પછી કહેતો નહીં. શું છે આ? હાલો PAN card, Aadhaar card ready.
PAN card, આ આધાર કાર્ડ.
હાલો હાલો ભાઈ, તમારું સિલેક્શન થઈ ગયું હે.
બરોબર, નકર પ્લાસ્ટિકની બોટલમાં
હાલો ભાઈ, તમારું બોલો, નામ બોલો.
તું બોલ ખાલી.
દિગુભા જાડેજા, રાજકોટ.
ઈ ક્યાં કરવાનું હતું? તમારું નામ બોલો ભાઈ.
કોમેડી હોય તો પછી કોમેડી કરવાનું જ હોય થોડું ઘણું.
અરે આમ જો, આલા લાયસન્સ.
હાલો લાયસન્સ આપા ભાઈ, લાયસન્સ આવી ગયું. હાલો.
હા, પોતું તો અગાઉથી જાબર કરી દીધું એ.
આમ જો, હજી હજી આમ આલા આ કોઈ માગતું હોય તો દઈ દેજા.
ઓહો, ઉભો રહે, પ્લાસ્ટિક ખરીદી દીધું છે બાપુ.
ના, આવું કોઈ નથી જોતું એવું.
હજી એક ઉડે એમ છે.
ફોટો હે ને ભાઈ, શું તો
હવે ના બતાય ભાઈ, હવે તો બીજી વસ્તુ નીકળે તો
હા જો રીંગણા જો એટલા જ છે ભાઈ.
એમ તું એ ઘરનો માણસ મરદ રહ્યો ને 1 કિલોમીટર.
આ એટલા ઓછા થોડાક કહેવાય.
બહુ થોટ
કેટલા રીંગણા? 1 2 3 4 5 6
બાર
એ ગણાય નહીં હો
7
બાર બાર બાર
ભાઈ,
8 9 10 11 12 13,
એ નો
ગણાય નહીં ભાઈ.
13 રીંગણા જેવું છે ભાઈ. આ બધા એમ કે ગણાય નહીં રીંગણા, ગણાય નહીં.
પેલા ભાઈ ઉભો રે, આટલો હરગવા દે બાપુ.
શું કામ નો ગણાય ભાઈ?
આને સોઈલ તો થઈ જાય ને.
કમેન્ટ કરી નાખજો.
એ ઉભો રે, એકાદું લાકડું હારું જો.
પછી
પછી ને ભાઈ ભઠે ભાઈ રીંગણા સડ્યા તારે.
બાકા જીકી બોલાય.
બાકા એ બોલાવે રીંગણા તે તારે.
એ આ બાજુ રહેવા દે આપણે.
સિલેક્ટેડ સિલેક્ટેડ રીંગણા લેવાના હો ભાઈ. આખું બૈરી બધું હું છે, બધું ધુવાળો લાગે છે ફૂલ. રોવે આ ભાઈ, કા રો ભાઈ?
અરે યાર, હું આવી જાય છે.
માવી યાદ આવી ગઈ યાર.
રોવું આવી જાય છે. ચલો ભાઈ, હવે તાપ જામ્યો છે. હવે ગાયો ઘા રીંગણા શેકાવાના છે.
બાપુ એ બળતણ જ એ રીતના રાખ્યા, ક્યાંથી ભઠ્ઠો થાય અહીંયા?
જો બે બે કામ હારે થાય છે.
આમ નાખવાનું હોય ઊભા.
એક બાજુ રીંગણા શેકાય છે અને એક બાજુ માણસ શેકાય છે. હા ને ભાઈ, ઓલા બે જો ધીંગાણા જામ્યા છે. કે તારે ડુંગળી મોરાઈ ગઈ કે ભાઈ? શું છે, મોરાઈ ગઈ કે?
ખાઈ લેવું હતું એમ મોરાઈ જાય તો વાર લાગે.
કલાક ના મોરાય ભાઈ, હજી એટલી ડુંગળી મરી છે. આને ઓર્ડર ના દેતા તમે તો. એ લાઈટ બંધ થઈ ગઈ, ચાલુ થઈ ગઈ પાછી. કાન પટ્ટી પહેરીને આવ્યો જો.
આંખું ભરે હે બાપુ, ઉભર કેતો હોય તો કાઢ નાખ.
ના ના, કાન પટ્ટી પહેરી રેડી.
તારા
રીંગણા ભરીને રાખ થઈ ગયા છે અને હવે આપણે આની સાયલું
બને લાખ નાખે
મોઢું બધું રાખ થઈ ગયું.
ઉતારવાની છે. ઉતર્યું
કાંઈ નહીં ભાઈ.
કઈ બરોબર.
જો, 4 જણા 5 જણા તો રીંગણા શેકવામાં ખાલી જોઈ.
કુતરામ સીન લે, આમ બેઠો પાછળ.
ક્યાં કુતરો? હો હોન્ડા રેડી સાક્ષાત ઘર.
થઈ ગયા.
ઓ હોન્ડા રેડી, આમ જો આઈકું હોન્ડા રેડી સાક્ષાત નાગોદરની બજારમાં.
નામે પાછું એવું.
ફરી એકવાર આવી ગયા છે પાછા બર્તન કાઢવા. હા ભાઈ, બર્તન કાઢે છે અને આપણે અહીં ઊભા થઈએ.
ઓ જો આ માર ગવા દાદા લાગ.
ફરી પાછા આટલા બર્તન ભેગા કરી લીધા છે.
આપણે ભાઈ આ બાજુ કઈ ભાઈ, હવે પુષ્પના લાલ ચંદન ઓલો હવે હું સાનુભાઈ ડીલ હાલે
અને હા ભાઈ બોલો.
હા
અમારે.
સાનુભાઈ લેડી લાલે છે અટાણે લાલચંદની.
લાલ ચંદન લેવા આવ્યા.
સો કેટલા કેટલા ટન લઈ જવાનું છે?
10 ટન નું કીધું અત્યારે તો 1.5 લાખ દેગા એમ કીધું.
10 ટનનું કીધું અટાણે. ઓલો મુર્ગા મુર્ગા કેવો ઓલું નામ?
આગળ રહેજો.
આ ઘરે જો, આ ઘરે જો, આમ ભાંગશે કે ભાઈ શું થશે?
જા દાદા તું.
આ આ લાલ ચંદન છે ને એટલે બહુ ઓલું હોય. જો આ તમને બતાવું, આ લાલ ચંદન જો ઉપર ફોકસ કરો.
થોડોક અત્યારે હું તડકાનું ઓલું હોય, શિયાળાનું ધોળું ના, બાકી ઓમ તોળું ઉગે શિયાળો ને એટલે ધોળું થઈ ગયું.
આ તડકા, હા શિયાળા શું થયું ભાઈ? ધોરું થઈ ગયું, બાકી હું લાલ જ હોય.
હા, ઓમ લાલ જ હોય.
આ જોઈ લ્યો, આ ચંદનના લાકડા પડ્યા છે ભાઈ.
ઓ ભાઈ, પુષ્પા અમારા ઓલી બાજુ છે.
પુષ્પા પુષ્પા આ રહ્યો ના તો ઓલો ચિન્ના મુર્ગન છે.
એ હું નથી, આમ આગળ હે.
આ એટલું લાલ ચંદન ભેગું કર્યું છે અને હવે આને લઈ જવાનું છે.
થઈ ગયા આટલા ભેગું એલા.
10 ટન, 10 ટન માલ થઈ ગયો એટલો.
હા, લઈ લે ને ભાઈ.
કેટલા માલ થઈ ગયું?
આ 10 ટન માલ થઈ ગયો. આ કેટલા કરોડનો હોય છે? ઓછામાં ઓછો 70 કરોડનો તો હોય છે આ માલ.
એ તો લેટેસ્ટ ન્યૂઝ છે.
એ તો લેટેસ્ટ ન્યૂઝ છે.
હાલો, એ નથી લેવા.
હાલો ભાઈ,
અહીંયા એટલે ઓલો ન્યા ક્યાં જતો છે?
ક્યાં જવું?
અહીંયા કરવાનું છે. અને એ પડી ગાડીઓ 1 2 અને એ 3 3 ગાડીઓ પડી.
તું તો
અને આ બધા જો અહીંયા. એટલે હું તમે કરો એક કે આમ ને એક કે આમ, બોલો ક્યાં જવાનું?
રાંધવા લેવરાવ્યા.
એ હાથી વાત ભઠ્ઠો કરવો નહીં. હાલ હાલ લઈ લે, હાલ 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 અહીંયા પાણા લઈ લ્યો તઈને. હાલ આ ભઠ્ઠો હતો જૂનો, ન્યા જ કરવાનો પ્લાન આવ્યો છે, અહીંયા જ કરી નાખીએ પાછો.
એ આવે
હાલો ભાઈ, બધું મોરાઈ ગયું છે, ઓરો તૈયાર થઈ ગયો છે, વઘાર મારવાનું બાકી છે ને સરણી મરણી બધું આવી ગયું છે.
ઈન કઈ લો બે રસ્તામાં પારલા બસ જો
ઓ
પતુભાઈ જવા દીધું હો ભાઈ, લોકલ કઈ કરી નાખું.
ગયરો કર નાખ, ગયરો કર નાખ. આ બીજો તો પાર્ટ બીજો કર નાખ, તો આ ડિલીટ કર નાખ હવે.
આ ભાઈ આ ચડ્ડા ઘરે પહેરવાની વસ્તુ છે, અહીંયા પહેરવાની વસ્તુ નથી.
બોલો. કાલ કાલ પહેરીએ છીએ. આજ નો દી રહેવા દો, કાલ નથી યાર, પાટલું નથી, શું કરું?
હા ટાઈટે નથી લાગતી, એલા બીજું તો ભાઈ ગયો.
ચડ્ડું હે તો પહેરીને આવતો રહ્યો. ટાઈટ તો હોય પણ કિને કેવા જવું યાર.
જો આયા આવી સીધો ભઠે ભઠે બેસી ગયો, અહીંયા આવીને સીધો
આ ભાઈ આ ટેક 2 હે ભાઈ, ટેક 1 નો રિકાર્ડ નહીં ગયું ભાઈ.
લાય લાય લાય, ભોટો કર, ભોટો કર.
આટલે
શું કરી નાખું? ટેક 1 કાઢ નાખું, ટેક 2 રાખું.
એ ટોપીઓ લેતો ટેક 1 રાખજે ભાઈ.
હાલો રેડી. હા ટોપિયું લેતો આય તું, અહીંયા માપ કરવાનો છે, આમાં થાય કે નહીં એવડું.
મારે માલ સામાન નહીં ખાલી ટોપી લેતો ને.
ક્યાં લીલા
અને આ ભાઈ આવી ગયા છે અમારા બીજા ભાઈ.
તમારો ભાઈ હાલો હારું ને, ખબર લેવાનો ભાઈ.
સારું જ છે. હવાદ
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો માધાભાઈ ને.
લાઈક નહીં, હા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરજો ભાઈ બધાય.
હા એમ. હાલો રેડી.
રેડી.
હાલો એ ભઠ્ઠો હરગાવો ભાઈ. ત્રણ માણીંગા માંડી દીધા છે. અમારા આ બાજુ માણીંગા કે, તમારી બાજુ શું કહેતો કમેન્ટ કરી દો જરીક.
એને તો મારે એક નકો હું જવા દે ભાઈ
દેશી ચૂલો.
દેશી ચૂલ્હો.
જીવનમાં હું તો.
ખૂણો ખૂણો.
તો ભાઈ હવે ઓરો કમ્પ્લીટ થઈ ગયો છે અને આજના કંદો જોવો ભાઈ. આ ભાઈ બતી કરો બધાય. આ કંદો છે બધાય અને આ બને છે. આ બાજુ સાઈઝ મેરવાય છે ભાઈ. કિબલભાઈ, શું છે?
અભડાઈ ના જાય.
મોજ મોજ.
ગોરવું ભણાય છે, આવી જાવ બધાય.
મોજ ને ઓરું બને છે ભાઈ.
હા,
સાઈઝ બને ભરવું.
પાછો કેવડું ભોગું કર્યું.
આ સ્વાદ લેવા વાળા ભાઈ, આ
આ બધા રેડા
હવા આવે,
મોઢું બતાવે તારું.
ઠેડા આ બાજુ, બધા
હવા આવે, હવા કીધો, હવા આવે.
રેડા ઠેડા આ બાજુ.
આ રાયડા ટૈડા બધા આ બાજુ, આ બધા રાપડિયા.
રાફડી અહીંયા ઊભા છે.
એક આ હેઠો બેઠો.
જો આ સડા ઘરે પહેરવાની વસ્તુ હે, કાલથી ભૂલી જવાનું હો.
આ સડા ઘરે ફેરવાનું વસ્તુ. આ કંદે.
કંદોય. તો ભાઈ ફાઇનલી ઓરો બની ગયો છે ને ડીશમાં પડી ગયો છે. આ બધા બેસી ગયા છે જમવા.
હા, હાલ્યો ટમેટું ખાવ.
જોઈ લ્યો.
હોય ગયું પછી તો કેડી.
એટલે
હાલો રેડી, હાલો તે ખાઈને પાછી પાછા મળીએ બધા.
બોલો મેલડીમાં ની.
તો ભાઈ ફાઇનલી એવું બધે જમી કરી લીધું છે ને ઓરો બહુ મસ્ત બન્યો તો ભાઈ, એટલે કમેન્ટ કરી દેજો.
એ બાપુ મહિના ખાલી કરવા.
અને ઓરો બહુ મસ્ત બન્યો હતો. જો આ ભાઈ દેખાવમાં નથી પણ ત્રણેક રોટલા ખાઈ ગયા છે અને માથેથી ચોરેલું કરેલું છે. આ સાઈઝનો લગભગ 8મો ગ્લાસ છે. આ ભાઈ દેખાતા નથી પણ ખાવામાં ટાર્ગેટ તોડે એમ છે માણાનો. એટલે જમણવારમાં કેવો પણ ઠામડા ઉટકવામાં. શું કે બાપુ, કેવો કોરો બન્યો તો?
અરે બાપુ, એ તો વાત જાજો, કારીગર હતા રાજુભાઈ બારિયા, એટલે એમાં કઈ કેવું જ ન પડે તમારે ઓરા બનાવ કાંઈ ન કેવું પડે.
હા હા, કેવું ન પડે એને ઓર્ડર ઓરાનો ઓર્ડર દેવો હોય તો
આપણે મેલડીમાં મોટો પૂગી જવાનું ત્યાં છે.
બરોબર ને? તો ભાઈ ઓરાનો આ તમારે ઓર્ડર દેવો હોય તો પહોંચી જવાનું છે. અને ઓરો બહુ ખરેખર મસ્ત બન્યો તો બહુ.
હા ભાઈ, ડીશ ઉપર માં દેતો.
એટલે જો આ કારીગર આવ્યા, તમારું મોઢું બતાવો તો આ બાજુ.
ભાઈ મોઢું બતાવો તમારું કારીગર. Okay okay okay.
Okay, આ કારીગર હતા ભાઈ. અને હવે અહીંયા આપણે હુવાણું બંધ કરીએ અને એવું લાગે છે તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો. તારે ક્યાં આડું આવવાનું હતું? અને સબસ્ક્રાઈબ કરો. Bye bye.